વગર પરવાનગી વગર આ ખાડા ખોદ્યા છે ને મારી નાખવાની ધમકી આપે મારા બાપને આ ઉંમરે.
કાટમાળની દુકાન માલિકે પાલિકાની પરમિશન વગર બાઉન્સરને બોલાવી દુકાનમાં ખાડાઓ પાડી રિનોવેશન કામ શરૂ કરતા બાજુની દુકાન સંચાલક વાંધો ઉઠાવતા પોલીસ બોલાવવી પડી. વલસાડના બંદર રોડ તરિયાવાડ ખાતે આવેલા રાજ ફર્નિચર શોપના માલિક દ્વારા કરવામાં આવેલા ફરિયાદ મુજબ તેમની દુકાનની બાજુમાં આવેલ ઉસ્માન આફમ વાદિયા જેઓ બંધ દુકાનની અંદર પાંચથી છ મોટા ખાડાઓ પાડી દુકાનનું રિનોવેશન કામ હાથ ધરતા બાજુની દુકાન સંચાલક રાજ ફર્નિચર શોપના માલિકે વાંધો ઉઠાવતા મામલો ગરમાયો હતો. જે બાબતે સ્થાનિક પાલિકાના ચૂંટાયેલા સભ્યોને બોલાવી કામ બંધ કરાવ્યું હતું. જ્યારે મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો ત્યારે રાજ ફર્નિચરના સંચાલકે જણાવ્યું કે બાઉન્સરોને બોલાવી ખોટી રીતે ધાક જમાવીને કામ કરતા હતા, જે કારણે કામ અટકાવવામાં આવ્યું હતું. તો જુઓ સમગ્ર મામલે રાજ ફર્નિચરના સંચાલકે શું કહ્યું અને શું કામ ઉઠાવ્યો હતો વાંધો.
વગર પરવાનગી વગર આ ખાડા ખોદ્યા છે ને મારી નાખવાની ધમકી આપે મારા બાપને આ ઉંમરે.
કઈ બી કામ કરો ને એની પરવાનગી લઈને કરો, બરાબર?
લખીને આપીને તમે મારી બનાવો જ્યાં સુધી કરશું પણ નહીં.
હા, લીગલ કામ કરો ભાઈ, પરવાનગી લઈને જે હોય તે કરવાનું.
લીગલ લીગલથી જ કરશું, લીગલી કામ જ કરશું, લીગલી વગર કોઈ કામ અમે નહીં કરશું.
અત્યારે તમે આ જે ખાડો વાળો ખોદ્યો એ બી ખોટું છે, એ પરવાનગી લઈને કરવાનું.
એ મેં મેં બંધ કરેલું ત્યાં પાછું અમે સામાનને ઉતારે ખાલી.
સમાચારમાં એવું છે કે આ રાજ ફર્નિચર મારા ભાઈ અમિત સમાની આવેલી છે, તેની બાજુમાં આ એક અ, ઘાંચી સમાજના છે, તેંકોએ ગાળો હતો, તેમાં આપણી પાંચ ફૂટ જગા ઓલરેડી નીકળે છે. આપણે એને વારે ઘડીએ રજૂઆત કરવા છતાં આપણી જગામાં એંકો ખાડા ખોદી વગર પરમિશન, નગરપાલિકાની કોઈ પરમિશન લીધી નથી. એંકો ખાડા ખોદે છે ને એંકો બાઉન્સરને બધા લઈ આવ્યા છે નવસારીથી. એમની ગાડી બી જીજે એકવીસ ઓગણીસ ઓગણીસ છે. બીજા અત્યારે જાણ કરી છે પોલીસ સાહેબમાં, ભાઈને, નાના ભાઈને પોલીસ સ્ટેશન મોકલાયો છે ને પોલીસને કીધું છે ને એનકોને આપણે કીધું કે મારી મારી દુકાનને નુકસાન થાય છે તો બી એનકો દાદાગીરી કરે છે આપણી સાથે, બરાબર? આપણી સાથે દાદાગીરી કરીને આ બધી મગજમારી ચાલુ કરી છે. આપણે હાથ જોડીને એનકોને નમ્ર વિનંતી કરી પણ એનકો બાઉન્સર બોલાવ્યા, બરાબર? બહારના ગામના અસામાજિક તત્વો અહીંયા કોઈ મોટો હોબાળો અચી જાય તો એની જવાબદારી કોની? મેં નગરપાલિકામાં હિતેશ રાણાને બી બોલાવ્યો, હિતેશ રાણા બી આવ્યો. એનકોની કોઈ પરમિશન નથી, કોઈ પેલું છે નહીં, છતાં એનકો દાદાગીરીથી ખાડા ખોદે છે, બરાબર? હવે એમાં કોણ, આ કોણ છે એને કોને હું ઓળખતો જ નથી. આ ક્યાંના છે, કોણ છે, કયા માણસો છે, ખબર નથી.